રાજકોટમાં સ્ટંટબાજો બેફામ બન્યા છે. કુવાડવા Rajkot રોડ પર બાઇક પર સ્ટન્ટ કરતા શખ્સોનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. 4થી 5 શખ્સો બાઇક પર સ્ટન્ટ કરતા નજરે પડ્યા. અહીં દ્રશ્યો પણ સામે આવ્યા. રાતનો સમય હતો કે જ્યારે અહીં સ્ટન્ટ કરતા જોવા મળ્યા. આ શખ્સો સ્ટન્ટ કરીને અન્ય વાહન ચાલકોના જીવ પણ જોખમમાં મૂકી રહ્યા છે. જોઈ શકાય છે, રાજકોટની અંદર આ પ્રકારે સ્ટન્ટના દ્રશ્યો જોવા મળ્યા છે. આ વીડિયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પરાક્રમસિંહ ફોન લાઈનથી જોડાયા છે. જી પરાક્રમ, ફરી એકવાર રાજકોટની અંદર સ્ટંટબાજો બેફામ બન્યા છે.
ચોક્કસ સ્ટંટબાજો બેફામ બન્યા છે અને એમના પર કાર્યવાહી કાયદેસરની થવી જોઈએ. રાજકોટ અમદાવાદ હાઈવે છે, ત્યાં 6 લેન હાઈવે બનાવવામાં આવ્યો છે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા, અને આ 6 લેન હાઈવે જોઈ શકાય છે કે પુલ પર, કુવાડવા રોડ પાસેના પુલ પરનો આ વીડિયો, 4 થી 5 યુવાનો જે સુતા સુતા બાઇક ચલાવતા હોય તેવો વીડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. આ વીડિયો જબરજસ્ત વાયરલ થયો છે અને યુવાનો ખાસ કરીને રીલ બનાવવા માટે અને સોશિયલ મીડિયામાં થોડી ઘણી લાઇક મેળવવા માટે આવા વીડિયો બનાવતા હોય છે. ત્યારે પોલીસે આ યુવાનો છે, ટ્રાફિક પોલીસ અથવા તો જે તે વિસ્તારમાં આવતું હોય, કુવાડવા વિસ્તારમાં આ વિસ્તાર આવે છે, ત્યારે કુવાડવા પોલીસે આ યુવાનો પર કાયદેસરની કાર્યવાહી કરી અને શક્ય બને એટલા જે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ, કેમ કે ત્યાંથી મોટી સંખ્યામાં વાહન ચાલકો નીકળતા હોય છે અને મોટી દુર્ઘટના પણ બનતી હોય છે. આવા સોશિયલ મીડિયાની અંદર જબરજસ્ત વારંવાર વીડિયો યુવાનો વાયરલ કરતા હોય છે. જોઈ શકાય છે કે કેટલી સ્પીડમાં આ યુવાનો બાઇક ચલાવી રહ્યા છે અને જે લાઇક મેળવવા માટે અને રીલ મૂકવા માટે આવા વીડિયો બનાવતા હોય છે. ત્યારે પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી અને આ સ્ટન્ટ બાજો છે તેમના પર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવી જોઈએ. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.